જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, શુભ સવાર. આજે છે મંગળવાર અને આજે તો વહેલા વહેલા ઉઠી ગયા છે, હે? જય માતાજી કહી દો બધાને, જય માતાજી. વિહાન, બધાને જય માતાજી કહી દે. ચાય જોઈએ છે વિહાનને, ચાય. સવાર સવારમાં જે વહેલા વહેલા બધા ઉઠી ગયા છે. વિહાન આજે જાય છે જામનગર. હે વિહાન? હે? આ સવારમાં વિહાનને લઈને વાળા ઉપર જો. વિહાનને વાળો બધા તૈયાર થઈ ગયો છે વિહાન. વિરાટ આવે છે જો વિહાનને મળવા માટે. હે? થોડી વારમાં જશે હમણાં. ક્યાં વિહાન? હે? યાદ કરીશ ને? નહીં કરીશ?
મજા ના આવે.
મજા નહીં આવે 2-3 દિવસ તો. હવે વ્લોગ ઉતારી દઈશ હું તો. બીજી થઈ જાઉં. હવે વરસાદ જેવું વાતાવરણ છે. વરસાદ ખબર નહીં આવશે વિરાટ? નહીં આવે?
આવશે, આવશે.
વિહાન આવશે ને? લઈને જતો પાછો જામનગર પાછો, હો ને? ગયા છે 12:30 ને સવાર સવારમાં બધા છે ને ઇમોશનલ થઈ ગયા હતા, એટલે પછી મેં વિડીયો નહીં ઉતાર્યો, મજા ના આવે. બાકી જો કાળો કાળો ડિબાંગ, કેવા વાદળો ચડ્યા, 12:30 વાગે જો. ફૂલ વરસાદ જામ્યો છે. પવન એવું લાગે આ બાજુનો જ લાગે છે આમ. તો કપાસના પાંદડા બધા આમ થઈ ગયા. વરસાદ ભલે આવે, આવો જો વરસાદ સાથે પવન લાગશે તો કપાસ બધો પડી જશે, પડી તો જશે, ભેગું જે કેર છે એ પડી જશે. કેવા કાળા કાળા ડીબા વાદળો આવે છે. આ બાજુ વરસાદ વધારે છે આમ. કાલે અમે ગયા હતા નારાયણ સરોવર અને કોટેશ્વર. એ બાજુ કંઈ વરસાદ છે જ નહીં, બહુ ઓછો છે, સૂકું થઈ ગયું છે. એ બાજુ જરૂર છે વધારે વરસાદની, એ બાજુ એને જવું જોઈએ. અમારી પાસે તો વરસી ગયો છે થોડો ઘણો, હાલશે આટલું. ઓલી બાજુ જાય તો પણ સારું, કેમ કે બહુ ઘાસ ને કાંઈ વધારે છે નહીં. એ બાજુ માલધારીઓ પણ વધારે છે, એટલે જરૂર હોય ઢોરોને ને, એટલે ખેતર નથી, ઓછા છે એ બાજુ ખેતર.
આમ થયો, આમ દોડતો જાય છે આ બાજુથી. નીકળી જશે, વરસાદ નહીં આવે. આ બધા વાદળો આવી ગયા આ બાજુથી આમ ઉપર, પણ કાંઈ વરસાદ વરસાદ પડતો નથી. નીકળી જશે આમથી. પવન લાગે છે ને, એટલે પવન વધારે છે. પવન લઈ જાય જલ્દીથી, એટલે નીકળી જશે હમણાં. ઓલી બાજુ છાંટા છે, દેખાય છે થોડા થોડા. ખબર નહીં, આવે તો આવે, નહીં તો ચાલ્યો જાય. પણ મસ્ત એકદમ વ્યૂ થાય. જો, ફોકસ નથી કરતો કેમેરો. આવે છે છાંટા. પવન કેવો લાગે પણ? નાળિયેરના ઝાડ જો તો. પડે છાંટા. પવન લાગે જોરદાર. નાળિયેરના જેમ જો ઝાડ કેમ હલે. આ જો બધા. તે ઓલી બાજુ પવન ચક્કી ઉપર ધુઆ નીકળે, વરસાદના ફોરા ઉડે. ઉડા. આજે તો જોરદાર વરસે હો. પાણી ભરાઈ ગયા, પાણી પાણી કરી નાખ્યું થોડી વારમાં. એવો આકરો વરે ને, પરમ દિવસે આવ્યો તો એના કરતાંય વધારે આજે. નહીં મમ્મી? પરમ દિવસે કરતા વધારે. હા, હમણાં તો મને લાગ્યું નીકળી ગયો વરસાદ ઉપરથી, પણ ખબર નહીં ક્યાંથી આવી ગયો આટલો બધો વરસાદ. પાણી કરી નાખ્યું છે. વાગી ગયા છે 3 ને પાછો જો વરસાદ આવી ગયો છે ફૂલમ ફૂલ. કેવા ફુવારા થાય જો. પવન પણ લાગી રહ્યો છે, કડાકા ભડાકા વીજળીના. અમારી બેન.